જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. ગીતા જ્ઞાન ગંગામાં પધારેલા સર્વ ભાવિક ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે ફરી એકવાર સરસ આધ્યાત્મિક વિષય અને તે પણ દરેક પાસાનું પૂર્ણ વિવેચન સાથે લઈને આપની સમક્ષ પ્રસ્તુત થયો છું, તો અંત સુધી જોડાયેલા રહેશો. તો વાલા મિત્રો, આધ્યાત્મિક દ્રષ્ટિએ દરેક જાગૃત માનવ માત્રનું કર્તવ્ય છે કે તે મુક્ત થાય, બંધનમાંથી છૂટી જાય અને મુક્તિની પૂર્ણ યોગ્યતા સાથે જ પરમાત્માએ વિશેષ કૃપા કરીને ચોરાસી લાખ યોની પ્લસ મનુષ્ય જન્મ ભગવાન કરુણા કૃપા કરીને આપે છે કે મારો અંશ મુક્ત થઈ જાય અને મારા વિરાટ સ્વરૂપથી છૂટો પડેલો જીવાત્મા ફરી પાછો મારી સાથે એકાકાર થઈ જાય. અને તેને માટે જ ભગવ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ બે માર્ગો, બે નિષ્ઠા બતાવે છે કે કર્મ નિષ્ઠા કર્મ માર્ગ અને બીજી જ્ઞાન નિષ્ઠા જ્ઞાન માર્ગ, જે પરમાત્મા સુધી પહોંચવાના માર્ગો છે. અને એક ત્રીજી વધારાની અને સૌથી વિલક્ષણ નિષ્ઠા એટલે કે વિલક્ષણ માર્ગ, ભક્તિ માર્ગ અર્જુન ઉપર વિશેષ કૃપાથી બતાવે છે. આપ સૌ આખી ભગવદ્ ગીતા વાંચી જોશો તો જણાશે કે અર્જુને અનેક પ્રશ્નો પૂછ્યા છે, પરંતુ ભક્તિ વિશેનો એકય પ્રશ્ન ભગવાનને પૂછ્યો નથી. તો પણ ભગવાને અર્જુન ઉપર વિશેષ પ્રેમ હોય પૂછ્યા વિના સૌથી શ્રેષ્ઠ વસ્તુ, સૌથી શ્રેષ્ઠ, સૌથી વિલક્ષણ ભક્તિ માર્ગનું વર્ણન કરે છે. અહીં મિત્રો, સામાન્ય માણસ અને આધ્યાત્મિક માણસના મોટા ભાગના પ્રશ્નો જોઈએ કે એના મનમાં ઉદ્ભવ થતા આવા મોટા ભાગના પ્રશ્ન હોય છે કે શું જ્ઞાનીએ પણ ભક્તિ કરવી જોઈએ? એટલે કે નિરાકાર તત્વ પ્રાપ્ત મહાપુરુષે સગુણ સાકાર તત્વ સાથે એકતા કરવી જોઈએ. બીજો પ્રશ્ન થાય કે શું ભક્તિની પરાકાષ્ઠા જ્ઞાન છે અને જ્ઞાનની પરાકાષ્ઠા ભક્તિ છે? ત્રીજું, શું કર્મ શું મુક્તિ મુક્ત પુરુષ માટે ભક્તિ જરૂરી છે? શું જ્ઞાનથી જ મુક્તિ સંભવ છે? શું કર્મથી મુક્તિ મળી શકે છે? શું ભક્તિથી જ નિત્ય નવીન આનંદ સંભવ છે, મુક્તિથી નહીં? શું પૂર્ણતા પ્રાપ્ત માટે જ્ઞાન અને ભક્તિ બંનેમાં પૂર્ણતા જરૂરી છે? શું કર્મ માર્ગ જરૂરી નથી? શું મુક્ત પુરુષ જ જ્ઞાની પુરુષ જન્મ મરણના ચક્રથી એટલે કે કર્મ બંધનથી મુક્ત હોય, ભક્ત નહીં? શું પ્રેમી ભક્ત વારંવાર જન્મ મરણ ચાહે છે, મુક્તિ પરમધામ કેમ ચાહતો નથી? શું કર્મ માર્ગથી મુક્તિ પામી શકાય? તો મિત્રો, ઉપરના અને એનાથી સિવાયના પણ અનેક પ્રશ્નો, દરેક આધ્યાત્મિક વ્યક્તિના પ્રશ્નો સરળ ભાષામાં અને એ પણ શાસ્ત્ર સંમત. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને બતાવે છે કે ગીતામાં બે નિષ્ઠાઓ બતાવી છે, એક કર્મનિષ્ઠા એટલે કે કર્મ માર્ગ અને બીજો જ્ઞાન માર્ગ અને ત્રીજી વિલક્ષણ ભક્તિ માર્ગ. તો ભગવાન સ્વયં કહે છે કે તમે કર્મ માર્ગે પ્રયાણ કરો અથવા ભક્તિ માર્ગે પ્રયાણ કરો અથવા જ્ઞાન માર્ગે પ્રયાણ કરો, ત્રણે ત્રણ માર્ગોનું અધિષ્ઠાન સમાપન ભગવાનના પરમાત્માના જ ચરણોમાં ભગવાન સાથે એકતા મોજ સમાપન થશે અને ત્રણેય માર્ગોનું પાલન કરવાથી મુક્તિ સો ટકા મળે જ છે. આ શાસ્ત્ર સંમત છે, એટલે કોઈએ શંકા કરવાની જરૂર નથી કે કર્મ માર્ગે જવાથી મુક્તિ નહીં મળે અથવા જ્ઞાન માર્ગે જવાથી જ મુક્તિ મળે અથવા ભક્તિ માર્ગે જવાથી જ મુક્તિ મળે. મિત્રો, દરેક વ્યક્તિ તુંદ્રે તુંદે મતિ ભિન્ન, દરેકની યોગ્યતા અલગ હોય છે. એટલે કે એક માર્ગે એકનો વિકાસ થયો તો એ જ માર્ગે બીજાનો વિકાસ સંભવ નથી. સોને સોએ સો ટકા એ માર્ગ સક્ષમ છે, પરંતુ બીજાનો સ્વભાવ નથી, બીજાની યોગ્યતા નથી, બીજો બીજાને બીજો માર્ગ ગમે છે. તો આ ત્રણ માર્ગથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જીવાત્મા, સ્ત્રી હોય કે પુરુષ હોય, કર્મ, જ્ઞાન અને ભક્તિ માર્ગથી મુક્તિ પામી શકે છે, બંધનથી મુક્ત થઈ શકે છે, પરમાત્માને પામી શકે છે. એટલે શંકાને કોઈ જ સ્થાન નથી.
સાથે સાથે બીજો પ્રશ્ન એ કે કર્મ શ્રેષ્ઠ, જ્ઞાન શ્રેષ્ઠ કે ભક્તિ શ્રેષ્ઠ? તો મિત્રો, સામાન્ય દ્રષ્ટિથી કર્મ કર્મ જગ્યા એ શ્રેષ્ઠ છે, જ્ઞાન જ્ઞાનની જગ્યાએ શ્રેષ્ઠ છે અને ભક્તિ ભક્તિની જગ્યાએ શ્રેષ્ઠ છે. કોઈ પણ માર્ગ, કોઈ પણ નિષ્ઠા ઊંચી કે નીચી નથી, દરેકનું ફળ મુક્તિ જ છે. એટલે શ્રેષ્ઠ અશ્રેષ્ઠનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ આપણા વિડીયોના થંબનેલમાં આપણે જોયું કે કર્મ, જ્ઞાન અને ભક્તિ ત્રિવેણી સંગમ. તો આ ત્રિવેણી સંગમ કે જે કર્મયોગી પણ છે, જ્ઞાનયોગી પણ છે અને ભક્તિ યોગી પણ છે. આમ તો એક એક માર્ગ એક એક વ્યક્તિ માટે બરોબર છે અને પૂર્ણતા પ્રાપ્ત કરી લેશે, એમાં કોઈ અધૂરો પણ નથી રહેતી. પરંતુ કર્મ યોગી, જ્ઞાન યોગી અને ભક્તિ યોગી જે થ્રી ઇન વન, એક જ વ્યક્તિમાં આ ત્રણે ત્રણ યોગ્યતા હોય તો સામાન્ય દ્રષ્ટિએ ત્રણેય માર્ગનું ફળ મુક્તિ, પરમાત્મા સુધી પહોંચવું, તેમનામાં ભળી જવું એક સમાન છે. કોઈ પણ માર્ગ ઊંચો નીચો કે તેની પ્રાપ્તિમાં પણ ઊંચ નીચ નથી, ત્રણેય મુક્ત પામે છે. પરંતુ કર્મીઓનું જ્ઞાન લૌકિક એટલે કે કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગ એ લૌકિક મુક્તિ છે, એટલે કે જે મૃત્યુ પછી મળે છે. જ્યારે ભક્તિ એ અવલૌકિક મુક્તિ છે, જે જીવતો જીવ જીવને મળે છે. તેથી ભગવાનના મતે વિલક્ષણ છે. મિત્રો, જેવી રીતે શરીરની અવસ્થા બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા એ શરીરની જ અવસ્થા છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં જીવન, આખા જીવન દરમિયાનનો અનુભવ નો નિચોડ સમય જતા સમજમાં આવેલું સત્ય જે બાળપણ અને યુવાની કરતા શ્રેષ્ઠ છે. તો મિત્રો, શરીરના દ્રષ્ટાંતથી જોઈએ કે કર્મ એ ક્રિયા છે, જિજ્ઞાસા છે, તેને બાળપણ ગણીએ. જ્ઞાન એ ક્રિયાનો પ્રેક્ટિકલ અભ્યાસ છે, જેને યુવાની ગણીએ. અને ભક્તિ એ ક્રિયા અને જ્ઞાનના લક્ષ્યનો સમન્વય છે, જેને વયોવૃદ્ધતા એટલે કે ગળપણ ગણીએ. મૃત્યુ, મુક્તિ, મોક્ષ એ કર્મ, જ્ઞાન અને ભક્તિની એકાકારતાની પણ વિસ્મૃતિ એટલે કે વિલયપણું છે, જેને પૂર્ણતા કહીએ. તો આ શરીર અને જીવાત્માની માન્યતા છે અને જીવાત્માનો ક્રમશઃ જીવાત્માથી આત્મા સુધીનો વિકાસ છે. પરંતુ મિત્રો, આત્મા તો ક્રિયા રહિત એટલે કે અક્રિય છે, અભ્યાસ રહિત, અસંગ અને સદા પ્રાપ્ત છે, નિર્ગુણ અને અચળ, સ્થિર અને નિર્લેપ છે. તો શું આ દ્રષ્ટાંત શાસ્ત્ર સંમત છે? તો મિત્રો, આ જ વસ્તુ ભગવદ્ ગીતામાં ભગવાન જણાવે છે કે કર્મ એટલે કે બાળપણ. કર્મ એટલે શું? ક્રિયા, જિજ્ઞાસા, કૌતૂહલ, શરૂઆતનો તબક્કો. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રણ કર્મયોગમાં ભગવાન કહે છે કે યોગસ્થ કુરુ કર્માણી, એટલે કે ક્રિયાની શરૂઆત પણ યોગથી કરો. બાળપણમાં પણ માણસ અહમથી કૃત્ય કરે છે, અવિદ્યાયુક્ત. બીજું જ્ઞાન અર્થાત યુવાની, એટલે ક્રિયાનું સંશોધન, કર્મ ઉપર સંશોધન. આ કર્મ કરવું ભવિષ્ય માટે લાભદાયી છે અથવા નુકસાનકારક છે, એટલે કે તત્વચિંતન. તો અનુભવના થર ઉપર પડઘો. અધ્યાય ચાર જ્ઞાનયોગ, કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, શ્રદ્ધા અને વિવેકથી જ્ઞાન મળે છે. યુવાનીમાં વિષય અને તત્વ વચ્ચે આંતરિક ખેંચાણ હોય છે. અને ભક્તિ એટલે કે વૃદ્ધા અવસ્થા, ક્રિયા અને જ્ઞાનના અસમજ સમંજસમાંથી ઉદિત થયેલી તત્સમર્પણ. અધ્યાય બાર ભક્તિ યોગ, મન મના ભવ મદભક્તો, અંતિમ આશ્રય ભગવાન. તો વૃદ્ધાવસ્થા એ આખરી શાંતિ અને સમર્પણ તરફ દોરી જાય છે. અને મિત્રો, ચોથું મુક્તિ, મોક્ષ, મૃત્યુ તો વિસ્મૃતિ અને વિલય, કે જો કર્મ, જ્ઞાન અને ભક્તિ એક રૂપ થઈ જાય, જે અનુભવાતી અવસ્થા છે તેને તુરિયા અવસ્થા કહે છે. અધ્યાય બે ન જાયંતે ભીયતે વા કદાચિત, કે આત્માનું કોઈ જન્મ જ નથી કે મરણ પણ નહીં, અહીં અહમ પણ વિલય થઈ જાય છે. પાંચમું કે આત્મા અક્રિય, અચળ, નિર્લેપ છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતા બીજો અધ્યાય વીસમો શ્લોક, પાંચમો અધ્યાય આઠમો ને નવમો શ્લોક, તેરમો શ્લોક, એકત્રીસમો શ્લોક વગેરેમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે આત્મા ક્રિયા રહિત, અદ્વૈત અને નિષ્ક્રિય છે. તો આ દ્રષ્ટાંત કર્મ, ભક્તિ, આ કર્મ, જ્ઞાન, ભક્તિ, મોક્ષ અને આત્માની આ માનસિક યાત્રાનું સક્રિય બાળપણથી લઈને મુક્તિ સુધી લઈ જાય છે અને પછી તત્કાળ નિષ્ક્રિય સદા વ્યાપ્ત આત્માનું દર્શન આપે છે, જે શાસ્ત્ર અનુકૂળ છે. તેની ભાષા પણ રૂપક છે. જે આત્મા સ્વરૂપ તો શબ્દાતીત છે, પરંતુ આ માર્ગદર્શન, આ દ્રષ્ટાંત ખૂબ ઉત્તમ રીતે તે તરફ દોરી જાય છે. તો મિત્રો, યોગ, જ્ઞાન અને ભક્તિ, એટલે કે યોગ એટલે કે કર્મ, જ્ઞાન અને ભક્તિ એ માર્ગ છે અને મુક્તિ એની મંજિલ છે. અને આત્મા એ સદાય તો રહેલું ધ્યેય પણ છે, સાધ્ય પણ છે, પણ એ કોઈ અવસ્થાનું નામ નથી, એ તો સ્વ સ્વરૂપ છે. મિત્રો, હવે થંબનેલના અર્થ પ્રમાણે કે કર્મ, જ્ઞાન અને ભક્તિ ત્રિવેણી સંગમ. તો મિત્રો, જેમ ગંગાજીમાં સ્નાન એ મહાપુણ્યદાયી છે, એમાંય ચતુર્માસ, અધિક માસ જેવા ખાસ પર્વોમાં અનંત ફલદાયી છે. તે તેવી જ રીતે યમુના અને સરસ્વતીનું સ્થાન સ્નાન પણ એ જ ફળ આપે છે. પરંતુ ગંગા, યમુના અને સરસ્વતી ત્રિવેણી સંગમ જે તીર્થરાજ ગયા પ્રયાગરાજ કહેવાય છે, તેમાં વિશેષ કુંભ પર્વ અને કુંભ પર્વમાં પણ વિશેષ તિથિએ જે મહાસ્નાન, જેને શાહી સ્નાન કહે છે, જે પુણ્યોનો પુંજ છે, જેનાથી અઢળક હિસાબ વિનાના પુણ્યો પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે કર્મયોગી પણ કર્મ માર્ગે પરમાત્માને પામી શકે છે, જ્ઞાન યોગી પણ જ્ઞાન માર્ગ દ્વારા પરમાત્માને પામી શકે છે અને ભક્તિ યોગી પણ ભક્ત પણ પરમાત્માને પામી શકે છે. પરંતુ કર્મયોગી અને જ્ઞાન યોગી તથા ભક્તિ યોગી આ થ્રી ઇનનું કોમ્બો મિશ્રણ કોઈક વિરલા જ કરોડોમાં એકાદ હોય છે. આવા વિરલા સર્વ ખલિદમ બ્રહ્મ સર્વ વાસુદેવ ઇતિ. આને માટે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રવક્તા સ્વયં ભગવાન ને મહાત્મા કહ્યા છે કે બહુ જ જન્મોના અંતે મહાત્મા સુદુર્લભ. અનેક જન્મોના અંતે આવા મહો મહાપુરુષો જે કર્મ, જ્ઞાન અને ભક્તિ ત્રણેય માર્ગોમાં પૂર્ણ હોય અને જીતે જી મુક્ત હોય, જેને પરમહંસ કહે છે. તો આ ત્રિવેણી સંગમમાં નહાનાર વ્યક્તિ પરમહંસ હોય છે, તે દુર્લભ છે. તો મિત્રો, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ સ્વયં ભગવદ્ ગીતામાં કર્મ માર્ગ, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ સૌથી શ્રેષ્ઠ અને વિલક્ષણ વ્યાખ્યા નવમા અધ્યાયના પહેલા જ શ્લોકમાં કહી છે કરી છે કે સંસાર પ્રગટશે, એટલે કે કર્મયોગ એટલે કે નિષ્કામ ભાવ પ્રગટ ન હોવાથી તે ગુહ્ય છે, એટલે કે ગુપ્ત છે. કર્મયોગથી પણ ગુપ્ત જ્ઞાન યોગ છે, જે આત્મજ્ઞાન છે, એટલે કે તે ગૃહ્યતર છે. અને જ્ઞાન યોગથી પણ અતિ ગુપ્ત ભક્તિ યોગ છે, એટલે કે પરમાત્માનું જ્ઞાન છે, એટલે તે ગુહ્યતમ છે, એટલે કે ગૃહ્ય, ગૃહ્યતર અને ગૃહ્યતમ. તો આ ગૃહ્ય અને ગૃહ્યતર એ લૌકિક છે, પરંતુ ગૃહ્યતમ એ અલૌકિક અને વિલક્ષણ છે. સંસારના કામમાં આવવું એ કર્મયોગ છે, પોતાના સ્વરૂપને જાણવું એ જ્ઞાનયોગ છે, પરંતુ સમગ્ર પરમાત્મા સ્વરૂપને જાણવો તે વિજ્ઞાન એટલે કે ભક્તિ યોગ. કર્મયોગ તથા જ્ઞાનયોગ એ રાજવિદ્યા છે અને ભક્તિ યોગ એ રાજગૃહ્ય વિદ્યા છે. આનું પ્રત્યક્ષ ફળ હોય છે. કર્મયોગથી શાંતિ મળે છે, જ્ઞાન યોગથી મુક્તિ મળે છે અને ભક્તિ યોગથી પ્રત્યક્ષ પરમાત્માનો પ્રેમ પ્રાપ્ત કરી શકાય છે. અને જેની આગળ આ ત્રિવેણી સંગમ એટલે કે જેને આ ત્રણેય પ્રાપ્ત કર્યું છે તે મહાત્મા દુર્લભ છે. તે મહાત્મા કૃતકૃત્ય, જ્ઞાત જ્ઞાતવ્ય અને પ્રાપ્ત પ્રાપ્તવ્ય થઈ જાય છે. કર્મ માર્ગની પરાકાષ્ઠા કૃત કૃતજ્ઞ એટલે કે મારી કોઈ જ માગણી નથી, અર્થાત મારા માટે કશું જ ન જોઈએ. જ્ઞાન માર્ગની પૂર્ણ નિષ્ઠા એટલે કે પૂર્ણતા જ્ઞાત જ્ઞાતવ્ય એટલે કે મારો કશા ઉપર અધિકાર નથી, હું શરીર નથી, શરીર મારું નથી અને શરીર મારા કહેવામાં નથી. આ જ્ઞાત જ્ઞાતવ્ય એ જ્ઞાન માર્ગની પૂર્ણ નિષ્ઠા છે અને ભક્તિ માર્ગની પૂર્ણ નિષ્ઠા પ્રાપ્ત પ્રાપ્તવ્ય એટલે કે મારી કોઈ જ ઈચ્છા છે જ નહીં, મારે હવે મારે માટે કશું જ કરવાનું કે જાણવાનું બાકી રહેતું નથી અને તેને આધ્યાત્મિક ભાષામાં પ્રાપ્ત પ્રાપ્તવ્ય નિષ્ઠા કહે છે કે જે ભક્તિ માર્ગની છે. તો આ ત્રણ નિષ્ઠા, કર્મ માર્ગની નિષ્ઠા, જ્ઞાન માર્ગની નિષ્ઠા અને ભક્તિ માર્ગની નિષ્ઠા, કૃત કૃતજ્ઞ, જ્ઞાત જ્ઞાતવ્ય અને પ્રાપ્ત પ્રાપ્તવ્ય, આ જે ત્રણેય નિષ્ઠા એક જ વ્યક્તિમાં હોય તો એ સૌથી શ્રેષ્ઠ, સૌથી પૂર્ણ એ જ પરમહંસ છે જેને શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠિત સદગુરુનો દરજ્જો આપેલો છે. આવા સદગુરુના ચરણોમાં કોટી કોટી નમન. તો મિત્રો, આ આવો જ દિવ્ય અને ગૂઢ રહસ્યમય આધ્યાત્મિક સત્સંગ જો સાંભળવા આપ માગતા હોય અને શ્રીમદ્ ભગવદ્ ગીતાના દરેક શ્લોકનો પણ આપ ક્રમશઃ સત્સંગ સાંભળવા માગતા હોય, શાયદ યુટ્યુબ ઉપર પહેલી જ વાર આખા ભગવદ્ ગીતાના દરેક શ્લોક વાઇકનો સત્સંગ અને એ પણ સરળ ગુજરાતી ભાષામાં મળી રહ્યો છે. તો આપ ધર્મ પ્રેમી હોય તો આપના માટે અવશ્ય લાભદાયી છે. બાકી આપની મરજી. મારા સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. ફરી મળીશું નવમા અધ્યાયમાં રાજવિદ્યા રાજગુહ્યોના પહેલા શ્લોકમાં. ત્યાં સુધી સૌને ફરીવાર ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.
જય જય શ્રી કૃષ્ણ.